સ્વાગત છે હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર ભારતના કાશ્મીર પહેલગામ ખાતે થયેલ આતંકવાદી તાંડવમાં છબ્બીસ જેટલા ભારતીયોએ જાન ગુમાવી છે તે આતંકવાદીઓ વિરુદ્ધમાં અને મૃત્યુ પામેલ ભારતવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસા ખાતે અરવલ્લી ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રમુખ શ્રી કનુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સર્વ સંસ્થાના આગેવાનીઓની એક મીટિંગ મળી જેમાં મૃતકોને બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી તારીખ પચીસ એપ્રિલ શુક્રવારના રોજ અરવલ્લી જિલ્લામાં સ્વેચ્છાએ બજારો બંધ રાખવા જાહેર કરવામાં આવ્યા ભારતભરમાંથી આતંકવાદને નેસ્ત નાબૂદ કરવા કડકમાં કડક પગલાં લેવા સરકારને અનુરોધ કરવામાં આવ્યો અને આ પહેલગામના કૃત્યમાં સામેલ આતંકવાદીઓને શોધીને ફાંસીની સજા તથા આતંકવાદીઓને સહાયરૂપ લોકોને પણ ભારેથી ભારે સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી આ મીટિંગમાં હાજર અરવલ્લી જિલ્લા ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રમુખ કનુભાઈ પટેલ ઉપપ્રમુખ સલીમભાઈ દાદુ મહામંત્રી પંકજભાઈ બુટાલા કરિયાણા કટલરી પ્રમુખ રમણભાઈ પ્રજાપતિ ઇલેક્ટ્રોનિક્સ એસોસિએશન મહાજન મંડળ પ્રમુખ જયેશભાઈ દોશી બિલ્ડર એસોસિએશન પ્રમુખ કમલેશભાઈ પટેલ નગરપાલિકા મોડાસાના પ્રમુખ નીરજભાઈ શેઠ તથા અન્ય સંસ્થાઓના શ્રીઓ હાજર રહી તારીખ પચીસ એપ્રિલે સમગ્ર મોડાસા તથા અરવલ્લી જિલ્લાના બજારો બંધ રાખવા અપીલ કરવામાં આવી તથા આતંકવાદી અતિ નિંદનીય કૃત્યને વખોડી કાઢવામાં આવ્યું કનુભાઈ પટેલ પ્રમુખશ્રી અરવલ્લી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ અરવલ્લી આજરોજ મોડાસા ખાતે વિવિધ સમાજના અગ્રણીઓ અરવલ્લી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સ સાથે જોડાયેલા બધા જ એસોસિએશનના પ્રમુખો ની એક મીટિંગ મળી હતી અને એમાં જે કંઈ ઘટના આ દેશની અંદર કાશ્મીરમાં પહાડગંજમાં જે કોઈ વિઝિટર્સ ગયા હતા અને વિઝિટર્સ ઉપર જે હુમલા થયા અને જે છવ્વીસ મિત્રોએ જે જાન ગુમાવ્યા છે અને ઘણા લોકોને ઇન્જર્ડ થયા છે એના માટે સંવેદના વ્યક્ત કરવા માટે અને કેન્દ્ર સરકાર આ જે રાષ્ટ્રદ્રોહી તત્વો જેમણે આ એક ઇન્ટેન્શનલ આ એક કાર્ય કર્યું છે એને સંપૂર્ણ રીતે નાબૂદ કરે એટલા માટે કરી અને આ ઘટનાને વખોડવા માટે સમગ્ર અરવલ્લી જિલ્લાની બધી જ સંસ્થાઓ સ્વયંભૂ આવતીકાલે બંધ પાળશે એવો એક નિર્ણય લીધો છે જે આપ મિત્રોના દ્વારા સમગ્ર સમાજ સુધી આ વાત પહોંચે અને આજે આ ઘટના જે બની હતી એના સંદર્ભમાં બધા મિત્રોએ બે મિનિટ માટે મૌન પણ પાળ્યું હતું અને એમને શ્રદ્ધાંજલિ આપી હતી મારું નામ સલીમભાઈ દાદુ છે હું અરવલી ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીનો વાઇસ પ્રેસિડેન્ટ છું આજે અમે બધા જ વેપારીઓ અહીંયા મળ્યા હતા જે કાશ્મીરમાં જે જનન્ય બહુ ખતરનાક જે કૃત્ય થયું છે કે જે નિર્દોષ નાગરિકો નિર્દોષ સહેલાણીઓ ઉપર આતંકવાદીઓએ જે હુમલો કર્યો છે એ આખા માનવજાત ઉપર હુમલો છે એ પ્રતીત કરીને અમે બધાએ અહીંયા એવું નક્કી કર્યું છે કે આવતીકાલે પચીસ તારીખે શુક્રવારે આખા અરવલ્લી જિલ્લાની દરેક શહેરો અને દરેક સંસ્થાઓ પોતે પોતાની દુકાનો બંધ રાખી અને પોતાની સંવેદના વ્યક્ત કરશે પોતાનો વિરોધ પ્રદર્શિત કરશે અને સરકાર શ્રીને ચોક્કસથી આ પ્રમાણે કહેશે કે આ આતંકવાદીઓને કોઈ પણ સંજોગોમાં છોડવા જોઈએ નહીં એમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને દેશમાં એકતા અને સંવાદિતાનું વાતાવરણ એની ચોક્કસથી એની ખાતરી કરવી જોઈએ થેન્ક યુ વેરી મચ